જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? હું ડૉક્ટર પ્રીતિ સદાદિયા આજે આપ સૌને એક સુંદર દ્રશ્ય બતાવવા જઈ રહી છું. જુઓ મિત્રો, સુરતનું નયન રમણીય causeway ધ્યાનથી જોજો અને હવે જે બતાવું એ પણ જોજો. દરરોજ સવારે, બપોરે કે સાંજે કોઈ પણ સમયે causeway પર ત્રીસથી પચાસની સંખ્યામાં લોકો નાહવા આવે, જાહેરમાં કપડાં બદલે અને એની સામેની બાજુએ અમુક લોકો જાહેરમાં જ પેશાબ કરે. લાજ શરમ જેવું કંઈ રહ્યું જ નથી. ઘર બહાર છોડીને મોટી મોટી ગાડીઓ કોઝવેના વન વે પર પાર્ક કરી જાહેરમાં સ્નાન અને શૌચ કરવાનું કેટલું યોગ્ય? લગભગ બે મહિનાથી આ બધું ચાલી રહ્યું છે. ત્યાંથી પોલીસ અધિકારીઓ અને નેતાઓની ગાડીઓ પણ પસાર થાય છે અને પણ પેલી કહેવત છે ને, આંખ આડા કાન કરવા, કંઈ જોયું ન જોયું કરીને બસ ત્યાંથી ચાલતી પકડે. કેમ? તરવૈયાઓને સ્વિમિંગનો એટલો જ શોખ છે તો જાઓ ને તરણકુંડમાં સ્વિમિંગ કોમ્પિટિશનમાં ભાગ લઈને તેમાં મેડલ જીતો ને. આમ જાહેર માર્ગ પર અર્ધનગ્ન થઈને તમે તમારી કઈ કુશળતા બતાવો છો? શું કોઈ મોટી હોનારત થાય એની રાહ જોઈ રહ્યા છો? પવિત્ર સૂર્યપુત્રી તાપી નદીને નદી ન રહેવા દઈને શૌચાલય બનાવી દીધી છે. એની પૂજા ન કરી શકો તો કંઈ નહીં, પણ બગાડ તો ન કરો. સુરત મહાનગરપાલિકા અને તંત્રને મારી નમ્ર અપીલ છે કે કોઝવેના બંને સાઈડ એન્ટ્રન્સ પર એક મોટું બોર્ડ મારી દેવામાં આવે, જેમાં મોટા સુવર્ણ અક્ષરે લખી દો, જાહેર શૌચાલય અને જાહેર સ્નાનાગૃહ. એટલે ત્યાંથી પસાર થતા લોકોને ખબર પડે કે અમારે આ રસ્તે આગળ વધવું કે નહીં. જય હિન્દ, જય ભારત.